તો આજના વિડીયોમાં આપણે સરવાળાના દશાંશ ચિહ્નો મતલબ કે પોઈન્ટવાળા સાદા અને વધીવાળા દાખલાઓ શીખીશું અને એ ઉપરાંત સરવાળાના ત્રણ પદના પોઈન્ટવાળા દાખલાઓ શીખીશું. આ વિડીયો જોયા બાદ તમને સરવાળાના પોઈન્ટવાળા દાખલાઓમાં કોઈ પણ પ્રકારનો પ્રશ્ન નહીં રહે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. પહેલો દાખલો 2.3 પ્લસ 4.6. હવે પહેલા તો ખાસ યાદ રાખવું, પોઈન્ટ નીચે પોઈન્ટ આવવો જોઈએ, મતલબ પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકી દેવાનો. હવે બરાબર ધ્યાન રાખજો, આ એક દાખલો આવડી જશે તો બધા દાખલા આવડી જશે. હવે પોઈન્ટ પહેલા અહીંયા 2 આપેલા છે તો 2 આપણે પોઈન્ટ પહેલા મૂકશું, પોઈન્ટ પછી 3 આપેલા છે તો 3 એ પોઈન્ટ પછી મૂકશું. બીજી સંખ્યા જુઓ, પોઈન્ટ પહેલા 4 આપેલા છે તો 4 આપણે પોઈન્ટ પહેલા મૂકીશું અને પોઈન્ટ પછી 6 આપેલા છે તો 6 આપણે પોઈન્ટ પછી મૂકીશું. તો પહેલા તો આ રીતે ગોઠવણ કરી લેવી. હવે આપણે એનો સરવાળો કરવાનો છે. એકમના અંકથી સરવાળો કરવાનો. અહીંયા 3માં 6 ઉમેરતા આવશે 9. હવે દશાંશ ચિહ્ન મતલબ કે પોઈન્ટ, પોઈન્ટ નીચે જ મૂકવાનો. આગળ જુઓ, 2માં 4 ઉમેરતા આવશે 6, તો આનો જવાબ છે 6.9. આગળ જોઈએ વધુ ખબર પડશે. 0.34 પ્લસ 1.55. હવે પહેલા તો પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકી દેવાનો. હવે પહેલી સંખ્યા જુઓ, પોઈન્ટની આગળ 0 છે તો 0 આપણે પહેલા મૂકીશું, પોઈન્ટ પછી 34 છે તો 34 આપણે પોઈન્ટ પછી મૂકીશું. બીજી સંખ્યામાં પોઈન્ટ પહેલા 1 છે તો 1 પોઈન્ટ પહેલા મૂકીશું અને પોઈન્ટ પછી 55 છે તો 55 પોઈન્ટ પછી મૂકીશું. બંનેનો આપણે સરવાળો કરીશું. એકમના અંકથી શરૂઆત કરીશું. 4માં 5 ઉમેરીએ તો આવશે 9, 3માં 5 ઉમેરીએ તો આવશે 8, પોઈન્ટ નીચે જ પોઈન્ટ મૂકશું. 0માં 1 ઉમેરીએ તો આવશે 1. તો આનો જવાબ છે 1.89. આગળ જોઈએ, 21.4 પ્લસ 38.5. તો પહેલા પોઈન્ટને ઉપર નીચે ગોઠવી લઈએ. હવે પોઈન્ટ પહેલા 21 છે તો 21 લખીએ, પોઈન્ટ પછી 4 છે તો 4 લખીએ. બીજા પદમાં પોઈન્ટ પહેલા 38 છે તો 38 મૂકીએ અને પોઈન્ટ પછી 5 છે તો 5 મૂકીએ. એકમના અંકથી સરવાળો કરીએ તો 4માં 5 ઉમેરીએ તો આવશે 9, પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકીશું. 1માં 8 ઉમેરીએ તો આવશે 9, 2માં 3 ઉમેરીએ તો આવશે 5. તો આપણો જવાબ છે 59.9. આગળ જોઈએ, 254.64 પ્લસ 543.22. પહેલા તો પોઈન્ટ ઉપર નીચે ગોઠવી લઈએ. પોઈન્ટ પહેલા 254 છે તો એને લખી લઈએ, પોઈન્ટ પછી 64 છે તો એને લખી લઈએ. હવે બીજા પદમાં જુઓ, પોઈન્ટ પહેલા 543 છે તો એને લખી લઈએ અને પોઈન્ટ પછી 22 છે તો એને લખી લઈએ. બંનેનો કરવાનો છે સરવાળો. એકમના અંકથી શરૂઆત કરીએ. 4માં 2 ઉમેરીએ તો આવે 6, 6માં 2 ઉમેરીએ તો આવે 8, પોઈન્ટની નીચે જ પોઈન્ટ મૂકવાનો. 4માં 3 ઉમેરીએ તો આવે 7, 5માં 4 ઉમેરીએ તો આવે 9 અને 2માં 5 ઉમેરીએ તો આવે 7. તો જવાબ છે 797.86. આગળ જોઈએ, 4538.32 પ્લસ 5321.56. પહેલા પોઈન્ટ ગોઠવી લઈએ. પોઈન્ટ પહેલાની સંખ્યા પહેલા લખી લઈએ અને પોઈન્ટ પછીની સંખ્યા પછી લખી લઈએ. બીજા પદમાં પણ એ જ રીતે પોઈન્ટ પહેલાની સંખ્યા પહેલા લખી લઈએ અને પોઈન્ટ પછીની સંખ્યા પછી લખી લઈએ. બંનેનો કરવાનો છે સરવાળો. 2માં 6 ઉમેરીએ તો આવશે 8, 3માં 5 ઉમેરીએ તો આવશે 8, પોઈન્ટ નીચે જ પોઈન્ટ મૂકીશું. 8માં 1 ઉમેરીએ તો આવશે 9, 3માં 2 ઉમેરીએ તો આવશે 5, 5માં 3 ઉમેરીએ તો આવશે 8 અને 4માં 5 ઉમેરીએ તો આવશે 9. તો જવાબ છે 9859.88.
આગળ જોઈએ, વધુ ખબર પડશે. 32.2 પ્લસ 7.4. હવે પહેલા તો પોઈન્ટ ઉપર નીચે ગોઠવી લઈએ. પહેલી સંખ્યામાં પોઈન્ટ પહેલા 32 છે તો એ લખી લઈએ અને પોઈન્ટ પછી 2 છે તો એ લખી લઈએ. હવે બીજા પદમાં પોઈન્ટ પહેલા 7 છે તો 7 લખી લઈએ અને પોઈન્ટ પછી 4 છે તો 4 લખી લઈએ. અહીંયા ખાસ યાદ રાખવું કે સંખ્યા નીચે સંખ્યા આવી જોઈએ. હવે આપણે જોઈએ ખાલી સ્થાન કેટલા છે. 7ની પહેલા ખાલી સ્થાન છે તો ખાલી સ્થાનની અંદર આપણે શૂન્ય મૂકવાનો હોય. જ્યાં પણ તમને ખાલી સ્થાન દેખાય ત્યાં આપણે શૂન્ય મૂકી દેવાનો છે. હવે આપણે સરવાળો કરી નાખવાનો છે. એકમનો અંક જુઓ, 2 માં 4 ઉમેરીએ તો 6 આવશે, પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકીશું. 2 માં 7 ઉમેરીએ તો 9 આવશે અને 3 માં 0 ઉમેરીએ તો 3 આવશે. તો આનો જવાબ છે 39.6. આગળ જોઈએ, વધુ ખબર પડશે. 564.18 પ્લસ 14.3. પહેલા તો પોઈન્ટને ઉપર નીચે ગોઠવી લઈએ. પોઈન્ટ પહેલાની સંખ્યા પહેલા લખી લઈએ અને પોઈન્ટ પછીની સંખ્યા પછી લખી લઈએ. બીજા પદમાં પણ પોઈન્ટ પહેલાની સંખ્યા પહેલા લખી લઈએ અને પોઈન્ટ પછીની સંખ્યા પછી લખી લઈએ. અહીંયા બરાબર ધ્યાન રાખજો કે સંખ્યા નીચે જ સંખ્યા આવી જોઈએ. હવે ઘટતી સંખ્યાઓ જ્યાં પણ હોય ત્યાં આપણે શૂન્ય મૂકી દેવાનો છે. હવે કરી નાખીએ સરવાળો. એકમનો અંક જુઓ, 8માં 0 ઉમેરીએ તો આવશે 8, 1માં 3 ઉમેરીએ તો આવશે 4, પોઈન્ટ નીચે જ પોઈન્ટ મૂકવાનો. 4માં 4 ઉમેરીએ તો આવશે 8, 6માં 1 ઉમેરીએ તો આવશે 7 અને 5માં 0 ઉમેરીએ તો આવશે 5. તો જવાબ છે 578.48. આગળ જોઈએ, વધુ ખબર પડશે. 1.2 પ્લસ 4537.32. પહેલા તો પોઈન્ટ નીચે પોઈન્ટ ગોઠવી લઈએ. પોઈન્ટ પહેલાની સંખ્યા પહેલા લખી લઈએ, પોઈન્ટ પછીની સંખ્યા પછી લખી લઈએ. બીજા પદમાં પણ એ જ રીતે પોઈન્ટ પહેલાની સંખ્યા જે છે એ પહેલા લખી લઈએ અને પોઈન્ટ પછીની સંખ્યા પછી લખી લઈએ. હવે જે પણ સંખ્યાઓ ઘટતી હોય એની જગ્યાએ શૂન્ય મૂકી દઈએ. હવે કરી નાખીએ સરવાળો. એકમનો અંક જુઓ, 0માં 2 ઉમેરતા 2 આવે, 2માં 3 ઉમેરતા 5 આવશે, પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકીશું. 1માં 7 ઉમેરતા 8 આવશે, 0માં 3 ઉમેરતા 3, 0માં 5 ઉમેરતા 5 અને 0માં 4 ઉમેરતા 4 આવશે. તો આપણો જવાબ આવે છે 4538.52. આગળ જોઈએ, 2 પ્લસ 5.63. હવે આ દાખલો કઈ રીતે ગણવો બરાબર ધ્યાન રાખજો. પહેલા તો આપણે પોઈન્ટ ગોઠવી લઈએ. હવે જે 2 આપેલા છે એ પોઈન્ટની આગળ લખવાના હોય, યાદ રાખજો જ્યારે પણ એમનેમ કોઈ સંખ્યા આપેલી હોય તો પોઈન્ટની આગળ જ લખવાની રહેશે. હવે બીજું પદ જુઓ, 5 આપણે પોઈન્ટની આગળ લખશું અને 63 પોઈન્ટની પાછળ લખશું. હવે આપણે ઘટતી સંખ્યાની જગ્યાએ શૂન્ય મૂકીશું અને કરી નાખશું સરવાળો. 0માં 3 ઉમેરતા 3 આવશે, 0માં 6 ઉમેરતા 6 આવશે, પોઈન્ટ નીચે જ પોઈન્ટ મૂકીશું. 2માં 5 ઉમેરતા 7 આવશે. તો આપણો જવાબ છે 7.63. આગળ જોઈએ, 21.4 પ્લસ 8. પહેલા તો પોઈન્ટ ગોઠવી લઈએ. હવે પોઈન્ટ પહેલા 21 છે તો 21 લખીશું, પોઈન્ટ પછી 4 છે તો 4 લખીશું. બીજું પદ જુઓ, અહીંયા માત્ર 8 જ આપેલા છે તો એને આપણે પોઈન્ટની આગળ લખી લઈશું. હવે ઘટતી સંખ્યા હોય ત્યાં આપણે શૂન્ય મૂકવાના છે. હવે બંનેનો કરી નાખવાનો છે સરવાળો. એકમના અંકથી શરૂઆત કરીશું. 4માં 0 ઉમેરતા 4 આવશે, પોઈન્ટ નીચે જ પોઈન્ટ મૂકીશું. 1માં 8 ઉમેરતા 9 આવશે અને 2માં 0 ઉમેરતા 2 આવશે. તો આપણો જવાબ છે 29.4. આગળ જોઈએ, 65 પ્લસ 34.56. પહેલા પોઈન્ટ ગોઠવી લઈએ. 65 પોઈન્ટની પહેલા લખી લઈએ. બીજા પદમાં 34 પોઈન્ટની પહેલા છે તો એને પહેલા લખી લઈએ અને પોઈન્ટ પાછળ 56 છે એ પોઈન્ટ પાછળ લખી લઈએ. હવે જે ઘટતી સંખ્યા છે એના સ્થાને આપણે 0 મૂકી દઈએ. બંનેનો કરી નાખવાનો છે સરવાળો. એકમના અંકથી શરૂઆત કરીએ. 0માં 6 ઉમેરતા 6 આવશે, 0માં 5 ઉમેરતા 5 આવશે. પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકીશું. 5માં 4 ઉમેરતા 9 આવશે અને 6માં 3 ઉમેરતા 9 આવશે. તો જવાબ છે 99.56. તો આપણું પહેલું સ્ટેપ અહીંયા પૂરું થાય છે અને પ્રેક્ટિસ માટેના દાખલા તમને સ્ક્રીન ઉપર દેખાય છે. આ ગણજો અને પ્રેક્ટિસ કરજો. હવે આપણે સરવાળાના પોઈન્ટના વધીવાળા દાખલા જોઈશું. પહેલો દાખલો જોઈએ, 0.54 પ્લસ 4.55. હવે બરાબર ધ્યાન રાખજો, જેમ આપણે જોયું એ જ રીતે પોઈન્ટ નીચે પોઈન્ટ ગોઠવી લઈએ. પોઈન્ટ પહેલા 0 છે તો 0 લખીએ, પોઈન્ટ પછી 54 છે તો 54 લખીએ. બીજું પણ જુઓ, પોઈન્ટ પહેલા 4 છે તો 4 લખી લઈએ અને પોઈન્ટ પછી 55 છે તો 55 લખી લઈએ. બંનેનો કરશું આપણે સરવાળો. એકમના અંકથી શરૂઆત કરશું. 4માં 5 ઉમેરીએ તો આવશે 9, 5માં 5 ઉમેરીએ, 5 ને 5 10 થશે તો 10 નું મીંડું અને વધી આવી 1. હવે આગળ ગણવા પહેલા એ પોઈન્ટ છે તો પોઈન્ટ આપણે નીચે લખી લઈએ. હવે આગળ ગણીએ. હવે અહીંયા 0 છે, 4 છે અને વધી 1 છે તો 4માં 1 ઉમેરીએ તો આવશે 5. તો આનો જવાબ છે 5.09. આગળ જોઈએ, 754.65 પ્લસ 523.47. પહેલા તો પોઈન્ટ ગોઠવી લઈએ. પોઈન્ટ પહેલાની સંખ્યા પહેલા લખી લઈએ અને પોઈન્ટ પછીની સંખ્યા પછી લખી લઈએ. બીજા પદમાં એ જ રીતે પોઈન્ટ પહેલાની સંખ્યા પહેલા લખી લઈએ અને પોઈન્ટ પછીની સંખ્યા પછી લખી લઈએ. બંનેનો કરી નાખશું સરવાળો. એકમના અંકથી શરૂઆત કરશું. 5માં 7 ઉમેરતા 12 આવશે તો 12 નો બગડો, વધી આવી 1. હવે 6 ને 4 10 અને વધી 1 ગણીએ તો 11 આવશે. 11 નો એકડો, વધી આવી 1. હવે આગળ ગણવા પહેલા અહીંયા પોઈન્ટ છે તો પોઈન્ટ નીચે મૂકી દઈએ. હવે 4 ને 3 7 થશે અને 1 ઉમેરીએ તો 8. આગળ 5માં 2 ઉમેરતા 7 આવશે અને 7માં 5 ઉમેરતા 12 આવશે. તો આનો જવાબ છે 1278.12. આગળ જોઈએ, વધુ ખબર પડશે. પહેલા તો પોઈન્ટ ઉપર નીચે ગોઠવી લઈએ. પોઈન્ટ પહેલાની સંખ્યા પહેલા મૂકીશું અને પોઈન્ટ પછીની સંખ્યા પછી મૂકીશું. બીજા પદમાં એ જ રીતે પોઈન્ટ પહેલાની સંખ્યા પહેલા મૂકીશું અને પોઈન્ટ પછીની સંખ્યા પછી મૂકીશું. અહીંયા ખાસ યાદ રાખજો કે સંખ્યા નીચે જ સંખ્યા આવી જોઈએ. હવે ઘટતી સંખ્યાઓની જગ્યાએ આપણે 0 મૂકી દેવાના છે. બંનેનો કરશું સરવાળો. એકમના અંકથી સરવાળો શરૂ કરશું. 6માં 0 ઉમેરતા 6 આવશે. 7 ને 6 13 થાય તો 13 નો તગડો અને વધી આવી 1. અહીંયા પોઈન્ટ નીચે જ પોઈન્ટ મૂકીશું. હવે 6 ને 3 9 અને 9 ને 1 10, તો 10 નું મીંડું અને વધી આવી 1. આગળ 7 ને 4 11 અને 11 ને 1 12, 12 નો બગડો અને વધી આવી 1 અને આગળ 8 ને 1 થાય છે 9. તો આનો જવાબ છે 920.36. આગળ જોઈએ, પોઈન્ટ નીચે જ પોઈન્ટ ગોઠવી લઈએ. પોઈન્ટ પહેલાની સંખ્યા પહેલા લખીએ અને પોઈન્ટ પછીની સંખ્યા પછી લખી લઈએ. બીજા પદમાં પણ એ જ રીતે પોઈન્ટ પહેલાની સંખ્યા પહેલા અને પોઈન્ટ પછીની સંખ્યા પછી, બંનેનો કરી નાખશું સરવાળો. 2માં 8 ઉમેરીએ તો 10 આવે, 10 નું મીંડું, વધી આવી 1. 3માં 5 ઉમેરીએ તો 3 ને 5 8 અને 1 વધી ગણીએ તો 9, પોઈન્ટ નીચે જ પોઈન્ટ મૂકી દઈએ. 8માં 7 ઉમેરીએ તો 15 આવે, 15 નો પાંચડો, વધી આવી 1. 7માં 2 ઉમેરતા 9, 1 વધી ગણીએ તો 10, 10 નું મીંડું, વધી આવી 1. 7 ને 6 13 ને 1 14, 14 નો ચોગડો અને વધી આવી 1. હવે 3 ને 4 7 ને 1 8. તો આનો જવાબ છે 8405.90. તો આપણું બીજું સ્ટેપ પણ પૂરું થાય છે અને પ્રેક્ટિસ માટેના દાખલા તમે સ્ક્રીન ઉપર દેખાય છે. આ ગણજો અને પ્રેક્ટિસ કરજો.
હવે આપણે સરવાળાના ત્રણ પદના દાખલાઓ સુધી પહોંચ્યા છીએ. બરાબર ધ્યાન રાખજો, ખૂબ જ સરળ છે. અહીંયા ત્રણ પદ છે તો ત્રણ પોઈન્ટ લાઈનમાં મૂકીશું. હવે પહેલા પદમાં પોઈન્ટની આગળ 54 છે તો 54 પહેલા મૂકીશું, પોઈન્ટ પછી 4 છે તો 4 પછી મૂકીશું, બીજા પદમાં પોઈન્ટ આગળ 28 છે તો 28 પહેલા મૂકીશું અને પોઈન્ટ પછી 5 છે તો 5 મૂકીશું. ત્રીજા પદમાં 43 પોઈન્ટ પહેલા છે તો 43 મૂકીશું અને 3 પોઈન્ટ પછી છે તો પોઈન્ટ પછી મૂકીશું. હવે ત્રણેયનો કરી નાખવાનો છે સરવાળો. એકમના અંકો જુઓ, 4માં 5 ઉમેરીએ તો 9 અને 9 ને 3 થાય છે 12, 12 નો બગડો અને વધી આવી 1. હવે પોઈન્ટ નીચે જ પોઈન્ટ મૂકીશું. હવે ફરીથી આગળ ગણીએ, 5 ને 8 13 અને 13 ને 3 16, તો 16 નો છગડો અને વધી આવી 1. એવી જ રીતે 5 ને 1 6, 6 ને 2 8, 8માં 4 ઉમેરીએ તો આવે 12. તો આપણો જવાબ છે 126.2. આગળ જોઈએ, વધુ ખબર પડશે. ત્રણ પદ છે તો ત્રણ પોઈન્ટને લાઈનમાં મૂકી દેવાના. પોઈન્ટ પહેલાની સંખ્યા પહેલા અને પોઈન્ટ પછીની સંખ્યા પછી. બીજા પદમાં પણ એ જ રીતે પોઈન્ટ પહેલાની સંખ્યા પહેલા અને પોઈન્ટ પછીની સંખ્યા પછી, અને છેલ્લું ત્રીજા પદમાં એ જ રીતે પોઈન્ટ પહેલાની સંખ્યા પહેલા અને પોઈન્ટ પછીની સંખ્યા પછી. અહીંયા સંખ્યા નીચે જ સંખ્યા મૂકવાની છે, ખાસ યાદ રાખજો. હવે ઘટતી સંખ્યા કેટલી છે બરાબર ધ્યાન રાખો. જ્યાં પણ ઘટતી સંખ્યા છે ત્યાં નીચે ખાલી જગ્યા મૂકી છે. અહીંયા ઘટતી સંખ્યાની જગ્યાએ આપણે શૂન્ય મૂકવાના છે. હવે આપણે સરવાળાનો દાખલો જેમ ગણતા એમ ગણી લઈએ. અહીંયા 0, 5 અને 0 છે તો 5 આવશે. 6 ને 4 10, 10 ને 3 13, તો 13 નો તગડો અને વધી આવી 1. હવે અહીંયા પોઈન્ટ છે તો પોઈન્ટ નીચે મૂકીશું. હવે અહીંયા 8 ને 8 16, 16 ને 8 24, 24 ને 1 25, તો 25 નો પાંચડો અને વધી આવી 2. એવી જ રીતે 7 ને 2 9, 9 ને 2 11, 11 નો એકડો, વધી આવી 1 અને આગળ 1 ને 8 9, તો આપણો જવાબ છે 915.35. તો અહીંયા સરવાળા ત્રણ પદવાળા દાખલા પૂરા થાય છે. પ્રેક્ટિસ માટેના દાખલા સ્ક્રીન ઉપર દેખાય છે, આ ગણજો અને પ્રેક્ટિસ કરજો. તો આશા રાખું છું કે સરવાળાના પોઈન્ટવાળા દાખલા તમને આવડી ગયા હશે. ચલો હું મળું હવે આગળના વિડીયોમાં.